ઉત્તર પ્રદેશના ગોંડામાં Ambulance ડ્રાઈવરની અસંવેદનશીલતા સામે આવી છે. Ambulance ડ્રાઈવર મૃતક હૃદય લાલના મૃતદેહને છોડીને ફરાર થઈ ગયો. પોસ્ટમોર્ટમ પછી Ambulance ડ્રાઈવરે મૃતદેહને રસ્તા પર ફેંકી દીધો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. સ્ટ્રેચર પર રાખેલા મૃતદેહને ખેંચીને લઈ જવામાં આવ્યો. ગોંડા લખનૌ હાઈવે પર મૃતદેહ છોડીને Ambulance ડ્રાઈવર ફરાર થતા ચકચાર મચી. તો પોસ્ટમોર્ટમ પછી Ambulance ડ્રાઈવરે મૃતદેહને રસ્તા પર ફેંક્યો. તો ગોંડા જિલ્લાની આ વાત છે, જ્યાં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, આ Ambulance અહીંયાથી પસાર થાય છે અને એમ્બ્યુલન્સના દરવાજા ખુલી જતા સ્ટ્રેચર સાથે ડેડ બોડી જે છે તે બહાર આવી જાય છે. તેમ છતાં Ambulance ડ્રાઈવર એમ્બ્યુલન્સને ઊભી નથી રાખતો અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આસપાસના લોકો અને પોલીસ ત્યાં આવી પહોંચે છે અને તાત્કાલિક ડેડ બોડીને પકડે છે. તો આ ઘોર બેદરકારી કહી શકાય, ગંભીર બાબત કહી શકાય. તો પોસ્ટમોર્ટમ પછી ડ્રાઈવરની અસંવેદનશીલતા સામે આવી છે.